નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. 60 વર્ષે 13 દિવસ બાદ બનશે દુર્લભ યોગ, આ રાશિના જાતકો બનશે માલામાલ, જોઈ લો તમારી રાશિ પણ છે ને. હિન્દુ શાસ્ત્રોમાં વિવિધ તહેવારોનું મહત્વ જણાવવામાં આવ્યું છે અને આ તમામ તહેવારોનું અલગ અલગ મહત્વ પણ છે. આવો જ એક તહેવાર ફેબ્રુઆરી મહિનાના અંતમાં આવી રહ્યો છે અને આ તહેવાર એટલે મહાશિવરાત્રિ. દર વખત કરતા આ વખતની મહાશિવરાત્રિ ખાસ રહેવાની છે, કારણ કે આ દિવસે એક દુર્લભ યોગ બની રહ્યો છે. આવો જોઈએ કયો છે આ યોગ. આ વખતે મહાશિવરાત્રિ 20મી ફેબ્રુઆરીના આવી રહી છે અને દિવસે 60 વર્ષ બાદ ઘનિષ્ઠા નક્ષત્ર, પરિધ યોગ, શકુની કરણ અને મકર રાશિમાં ચંદ્રની ઉપસ્થિતિ રહેશે. આ તમામ યોગ એક સાથે બને એ ખરા અર્થમાં દુર્લભ છે અને આવું પૂરા 60 વર્ષો બાદ થવા જઈ રહ્યું છે. આ દુર્લભ યોગની અસર તમામ રાશિના જાતકો માટે લાભદાયી રહેશે, પણ કેટલીક એવી રાશિઓ છે કે જેમના માટે આ સમયગાળો ખૂબ જ લાભદાયી રહેવાનો છે. આવો જોઈએ કઈ છે આ ભાગ્યશાળી રાશિઓ કે જેમને આ સમયે ભાગ્યનો સાથે મળી રહ્યો હે. શિવજીના આશીર્વાદથી વિવિધ પ્રકારની મોટી મોટી ખુશીના સમાચાર, મોટો લાભ, ધન, મોટું યશ પ્રાપ્ત થશે, જેના કારણે તેમના જીવનમાં મોટા ફેરફારો થશે. તો ચાલો જાણીએ કે આ ચાર ભાગ્યશાળી અને નસીબદાર રાશિઓ કઈ છે જે 2030 સુધી ભોળાનાથના આશીર્વાદથી ખૂબ શુભ સમય અનુભવશે. હું તમને આ ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવું એ પહેલા કૃપા કરીને આ વિડિયો શરૂથી અંત સુધી જુઓ અને એક પણ રાશિ ચૂકી ન જવા દો, કારણ કે આ વિડિયો આ રાશિઓ માટે ખૂબ મહત્વપૂર્ણ છે. વિડિયો શરૂ કરતા પહેલા ભોળાનાથના સાચા ભક્તો આ વિડિયોને એક લાઇક કરો અને કમેન્ટ બોક્સ જય ભોલેનાથ લખો, જેથી ભોળાનાથના આશીર્વાદ તમારા પરિવાર પર બન્યા રહે અને ચેનલને એકવાર ચોક્કસ સબસ્ક્રાઇબ કરો, જેથી તમને સમયસર વિડિયો મળતા રહે. હવે તે ભાગ્યશાળી રાશિઓ ભોળાનાથના આશીર્વાદથી જાણવી. નંબર 1.
મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે મહાશિવરાત્રિ પર બની રહેલો આ દુર્લભ યોગ અત્યંત શુભ સાબિત થવાનો છે અને આ દિવસથી જ આ રાશિના જાતકોનો ગોલ્ડન પીરિયડ શરૂ થવા જઈ રહ્યો છે. આ દરમિયાન તમારી દરેક મનોકામના પૂર્ણ થશે. ધનનું આગમન વધશે અને ખર્ચ પર નિયંત્રણ રહેશે. તમને ઇચ્છિત નોકરીની ઓફર મળી શકે છે. આ સાથે પદપ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે. કામના સ્થળે તમારા કામની પ્રશંસા થશે. મહાશિવરાત્રિ હિન્દુ શાસ્ત્રોમાં ખૂબ જ પવિત્ર અને મહત્વપૂર્ણ તહેવાર ગણાય છે અને આ વર્ષે તે વિશેષ યોગ લઈને આવી રહી છે, જે 60 વર્ષ પછી બનતો દુર્લભ યોગ છે. મહાશિવરાત્રિના પાવન અવસરે મેષ રાશિના જાતકો માટે આ વખતનો દિવસ ભાગ્યશાળી સાબિત થઈ શકે છે. મેષ રાશિના લોકો માટે આ તહેવાર વિશેષ શુભ પ્રસંગ બની શકે છે, કારણ કે શનિદેવ અને બુધગ્રહના અનુકૂળ સ્થાનથી મેષ રાશિના જાતકોના જીવનમાં નવી તકો ઊભી થઈ શકે છે. આ સમયગાળામાં ઉદ્યોગ, વ્યવસાય અથવા નોકરીમાં પ્રગતિ અને સકારાત્મક ફેરફાર જોવા મળી શકે છે. મેષ રાશિના જાતકો માટે આ દુર્લભ યોગ ધનપ્રાપ્તિ અને વૈભવ વધારવાનો સંકેત આપી શકે છે. તમે મહાશિવરાત્રિના દિવસે ભોળાનાથના મંત્રોનો જાપ કરીને તમારા મનની શાંતિ પ્રાપ્ત કરી શકો છો અને આર્થિક સ્થિતિમાં સુધારો કરી શકો છો. ખાસ કરીને આ રાશિના જાતકો માટે શ્રદ્ધા અને આત્મવિશ્વાસ સાથે કરેલી પ્રાર્થના વધુ ફળદાયી સાબિત થશે. આ દરમિયાન જૂના રોકાયેલા કાર્યો પૂર્ણ થઈ શકે છે. નવો વ્યવસાય શરૂ કરવો હોય તો તેનો શ્રેષ્ઠ સમય હોઈ શકે છે. સાથે જ પરિવારમાં આનંદ અને સુખદ પળોની વૃદ્ધિ થશે. શાસ્ત્રોમાં દર્શાવ્યા પ્રમાણે મહાશિવરાત્રિ પર કેળા કે લોટના દીપથી ભોળાનાથની પૂજા કરવાથી શિવજીની કૃપા પ્રાપ્ત થાય છે. મેષ રાશિના જાતકો માટે આ ખાસ યોગ સામાજિક જીવનમાં મજબૂતાઈ લાવે છે અને સંબંધોમાં નવી ઊર્જા ભરે છે.
તમે તમારા વિચારશ્રેણી અને કાર્યશૈલીમાં પરિવર્તન લાવી શકો છો, જે તમારા માટે ખૂબ સફળ સાબિત થશે. તમારા ભવિષ્યના નક્કી કરેલા લક્ષ્યો પર કામ કરવાનો આ શ્રેષ્ઠ સમય છે. મેષ રાશિના લોકો માટે આ યોગ આર્થિક, શારીરિક અને માનસિક મજબૂતીનો સંકેત છે. ત્વરિત અને અસરકારક નિર્ણય લેવાની તમારી ક્ષમતા આ સમયે વધુ મજબૂત બની શકે છે. મહાશિવરાત્રિના આ પવિત્ર દિવસે ભોળાનાથના આશીર્વાદથી તમારી તમામ મુશ્કેલીઓ દૂર થશે અને નવી સફળતાનું શિખર સર કરવા માટે માર્ગ સુગમ બનશે. નંબર 2. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આ સમયગાળો સારો રહેશે. મહાશિવરાત્રિથી આ રાશિના જાતકોની આર્થિક સ્થિતિ મજબૂત બનશે. આર્થિક બાબતોમાં મોટી સફળતા રહેશે. સંબંધોમાં સુધારો જોવા મળશે. આ દરમિયાન આ રાશિના જાતકોનું દાંપત્ય જીવન ખૂબ જ સારું રહેશે. નોકરી કરી રહેલા લોકોના માનસન્માનમાં વૃદ્ધિ થશે. બિઝનેસમાં પણ સફળતા મળશે. માનસિક શાંતિ જળવાઈ રહી છે. જો આર્થિક મુશ્કેલીમાં ફસાયા હશો તો એમાંથી મુક્તિ મળશે. મિથુન રાશિના લોકો માટે આ મહાશિવરાત્રિ ભાગ્યશાળી બને છે, કારણ કે શનિદેવ અને ગુરુ ગ્રહના શુભ પ્રભાવથી તમારું જીવન નવી ઊંચાઈઓ પર પહોંચે છે. મિથુન રાશિના જાતકો માટે આ મહાશિવરાત્રિનો દિવસ ધાર્મિક તેમજ સામાજિક વિકાસ માટે સોનેરી તક લઈને આવે છે. તમારા કાર્યસ્થળ પર પ્રગતિ જોવા મળશે અને વ્યવસાયમાં નવી તકો મળશે. આ સમયગાળામાં તમે તમારા ડગમગાવતા કાર્યોને પૂર્ણ કરી શકશો. તમને સહુના મજબૂત સમર્થન સાથે માનસન્માન મળશે. મિથુન રાશિના જાતકો માટે આ તહેવાર વૈભવ અને ધનપ્રાપ્તિનો સંકેત છે. શિવજીને પ્રસન્ન કરવા માટે કાળા તલ, દૂધ અને પાનના પત્તા સાથે શિવલિંગ પર અભિષેક કરવાથી તમારા માટે શુભ પરિણામો આવશે. આ તહેવાર દરમિયાન મિથુન રાશિના લોકો માટે પૂજા અને ઉપાસના વધુ ફળદાયી રહેશે. તમે શિવમંત્રના જાપ સાથે તમારા જીવનમાં શાંતિ અને પ્રગતિ મેળવી શકો છો.
ખાસ કરીને ધંધાકીય ક્ષેત્રે મજબૂત સ્થિરતા અને વધારાની સંભાવનાઓ જળવાઈ રહેશે. મિથુન રાશિના જાતકો માટે જૂના રોકાયેલા કામો પૂર્ણ થવા સાથે નવું રોકાણ કરવા માટે આ શ્રેષ્ઠ સમય સાબિત થાય છે. સાથે જ આરોગ્યમાં સુધારો થશે અને તમારા જીવનમાં નવી ઉર્જા પ્રેરાય છે. મહાશિવરાત્રિનું પાવન યોગ મિથુન રાશિના લોકોને સંબંધોમાં મીઠાશ લાવશે અને પરિવારમાં સુખશાંતિના નવીન દ્વાર ખોલશે. તમારો સ્વભાવ વધુ પ્રભાવશાળી બનશે અને તમે તમારી રચનાત્મકતાને ઉત્તમ રીતે પ્રદર્શિત કરી શકશો. આ દિવસ તમારું આત્મવિશ્વાસ વધારશે અને તમારા હિંમતભર્યા નિર્ણયો જીવનમાં મક્કમ સ્થિતિ લાવશે. આ વર્ષે મહાશિવરાત્રિ પર શિવજીને શ્રદ્ધા અને ભક્તિથી પૂજવાથી તમારા જીવનમાં સુખદ પરિવર્તનો જોવા મળશે. મિથુન રાશિના લોકો માટે આ તહેવાર ફાળવવામાં આવેલા ધ્યેયોને સિદ્ધ કરવા માટે ઉત્તમ તકો પ્રદાન કરશે. શિવજીની કૃપાથી તમે જીવનમાં નવી ઊંચાઈઓ સર કરી શકશો. નંબર 3. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના જીવનમાં આ સમય ખુશીઓ આવશે. વેપારીઓ જો આ સમયે કોઈ જગ્યાએ રોકાણ કરશો તો તેમાંથી નફો થશે. આ દરમિયાન બિઝનેસમાં રોકાણ કરવાથી પણ સારો એવો ફાયદો થશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સમય સારો રહેશે. લાંબા સમયથી ચાલી રહેલા વિવાદમાં રાહત મળી શકે છે. તો તમારા અટવાયેલા પૈસા પરત મળી શકે છે. કારોબારમાં આર્થિક વિસ્તાર થશે. પ્રોપર્ટી સંબંધિત સમસ્યામાંથી પણ રાહત મળશે. મહાશિવરાત્રિ હિન્દુ ધર્મમાં એક પવિત્ર અને વિશેષ તહેવાર છે, જે ભગવાન શિવના ઉપાસક માટે ખૂબ જ મહત્વ ધરાવે છે. આ વર્ષે ફેબ્રુઆરી મહિનાના અંતે મહાશિવરાત્રિ એક દુર્લભ યોગ લઈને આવી રહી છે, જે 60 વર્ષ પછી બનતો છે. આ વિશેષ યોગ સિંહ રાશિના જાતકો માટે આશીર્વાદરૂપ અને જીવનમાં નવી તકો લઈને આવે છે. સિંહ રાશિના જાતકો માટે આ મહાશિવરાત્રિ ધનપ્રાપ્તિ, વૈભવ અને જીવનમાં નવી ઉર્જા પ્રેરણાર બની શકે છે. સિંહ રાશિના જાતકો માટે આ યોગ દરમિયાન નવી નવી તકોના દ્વાર ખુલી શકે છે.
નોકરી પેશા અને વ્યવસાયિક ક્ષેત્રે ખાસ પ્રગતિ થવાની શક્યતા છે. જો તમે આ સમયગાળામાં મહેનત અને ધીરજથી કામ કરો છો, તો તમારા માટે સફળતા ચોક્કસ છે. તમારી આરોગ્ય સ્થિતિમાં સુધારો થશે અને આત્મવિશ્વાસ વધી શકે છે. આ સમયે શિવજીની ભક્તિથી તમારા મનની શાંતિ અને ધાર્મિક ઉન્નતિ મળશે. શિવલિંગ પર દૂધ, મધ અને ચંદન સાથે અભિષેક કરવાથી તમારું જીવન સમૃદ્ધ બને છે અને અધૂરી ઈચ્છાઓ પૂર્ણ થાય છે. આ યોગ દરમિયાન સિંહ રાશિના જાતકો માટે જૂના રોકાયેલા કામ પૂરા થઈ શકે છે. સાથે જ આર્થિક સ્થિતિમાં સ્થિરતા આવી શકે છે. જમીન, મકાન અથવા અન્ય કોઈ મોટો નફો પ્રાપ્ત કરવાનો યોગ બને છે. આ યોગ દ્વારા તમે નવા સંબંધો બનાવી શકો છો અને સંબંધોને વધુ મજબૂત બનાવી શકો છો. શિવજીની કૃપાથી પરિવારમાં આનંદમય વાતાવરણ જળવાઈ રહેશે અને તમે જીવનના દરેક ક્ષેત્રમાં સારું પ્રદર્શન કરશો. સિંહ રાશિના જાતકો માટે આ મહાશિવરાત્રિ શુભ સંકેતો સાથે શુભ સમય લાવે છે. તમારું ઘડતર મજબૂત થશે અને નવા પ્રોજેક્ટ્સ અથવા નવા કાર્યો શરૂ કરવા માટે આ શ્રેષ્ઠ સમય છે. ખાસ કરીને આ સમયે કરેલી પ્રાર્થનાએ તમારું ભવિષ્ય વધુ શાંતિપૂર્ણ અને ઉજ્જવળ બનાવી શકે છે. તમારું આત્મવિશ્વાસ અને નિષ્ણાતી ગુણોને ઉજાગર કરવા માટે આ તહેવાર ઉત્તમ તક આપી શકે છે. શાસ્ત્રો મુજબ મહાશિવરાત્રિના દિવસે ઓમ નમઃ શિવાય મંત્રના જાપ સાથે શિવજીને પૂજાવવાથી આ રાશિના લોકોના જીવનમાં સમૃદ્ધિ અને સુખદ વિકાસ થશે. સિંહ રાશિના જાતકો માટે આ ખાસ યોગ ભગવાન શિવના આશીર્વાદથી જીવનના બધા ક્ષેત્રોમાં સફળતા પ્રદાન કરશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય ભોળાનાથ જરૂરથી લખજો, જેથી ભોળાનાથની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.